એ રામ રામ ને જય નથરાજ બધાયને. દેખાય ને સાંજલો કે મસ્ત લાગે ને. આજ હવે ઉઠ્યો અને મો બો ધોવે ને ડાયરેક્ટ ભગવાન પાસે જ ગયો. પછી અમે બે વાતો સીતું કર્યું, સુખ દુઃખનું કર્યું ઘડીક. મેં કહ્યું હે આવે ને, મેં તું કંઈક ગોઠવે દે તાકે તારું બીમારું તો લાગે, પણ હું જોવા કંઈક મેળ આવે તો અડાવરું કરા. મેં કહ્યું અડાવરું નહીં, તમે કંઈક પાકું મને કયો. તમે કહો એટલા વર્ષથી આવીને મેં કહ્યું મને તમે રમાડો. અને મેં કહ્યું હે મારાથી ભીગું નથી ભરાય, મને હાસું કયો. તાકે ના ના આવે કંઈક સેટિંગ કરે દા, લાગવગ કરા કંઈક મેળ આવે જાય તો. મેં કહ્યું તમે કરો જ યાર. મેં કહ્યું તમે એવું પછી મને રોગો હોસલો દીધા રાખો અને કંઈ કરાવતા નથી. બીજી વાતો સીધું કર્યું, એકબીજાને દુઃખ ગાવ્યા. પછી ઉઠ્યો ને મેં કહ્યું હાલો હવે જરાક બહાર આટો મારલા. તો આખો જરાક પેલા પાણી ચાલુ હતું રીંગણીના ક્યારામાં ઝાડવામાં, તે મેં કહ્યું હાલો તક આટો મરવેલા તમને. તો જો આકોરા હે આ સાફ સફાઈ કરી મી વરે અને આ પોપિયા નાખો ઝાડવા એ એ લે વાહ વાહ રે વાહ ભાઈ, પેલે ખોરા દીકરો હો, વાહ એડા જેવો દીકરો ભગવાન આપ્યો, વાહ વાહ. એ હંમેશા હસતી ખેલતી રહે ને સુખી રહે તું. પેલા ખોરા દીકરો આપ્યો જો ભગવાનની. એટલે કેટલા છે? હા, જે એક આવેલા મોટો દીકરો દીહે. એટલે જો આ બુઠ્ઠા જેવા રીંગણા ઊભા કે લાંબુ જ નથી ગાઢે લેવાનું, આમાં બુઠ્ઠા જેવા થઈ ગયા હાવ અડે ગયા. એટલે થોડાક ઉતારના એ જો આ કોરા ઉપાડ નાખ્યા, કારણ કે એમને આયુષ્ય પૂરું થઈ ગયું એટલે એવી લાંબો પલો કરે હગે નથી. અને એક આ મરવા પીડ્યો તો હોય આની માન ટેકે આવ્યો મેં દોરી બાંધે મેં જીવે જાય તો જોતા બિચારો હાવ આ એવું આની ઉંમર થઈ ગઈ એ આખોરા કંઈક દેખાય મને. અરે વાહ રે વાહ, એ તું ક્યાં ટીંડોળી જેવડી હે ને એવડું પહેરાય જો તા કે પણ અહીં થોડુંક પાકવા દાણે જે પાકી જાય ને હા તો ખાવાની મજા આવે. કાં તું પણ હે ટીંડોળી જેવડી હે ને ક્યાં એવડું પહેર, વાહ રે વાહ, હારું હારું ભગવાન તું હાજી નજર રાખે ને આઈને દીધા રાખ બાપા મને. એટલે એવું હે. અને એક આ ગદરીના તળા તોડે નાખે જા પડે ને રાવણા. એક તો એટલા હું બધાને દા, એટલા બહાર દા, એટલા હગાવાલાને દા, તોય હાવ ખીરા જ રાખે ખીરા જ રાખે, કોઈ છે જાજીના જોવો તા કેટલા દેખાય તમને. શીશી આખું કરે જો દેખાય, જો જો દેખાય ને, મને ખબર જ હોય દેખાય જ તમને. એટલે જા એટલા ખીરે એટલા ઢગલા કર્યા. અને વેસવા હું જ્યાં પણ એમાં નેત મેળ આવતો, વેસવા ભાવમાં નથી પોહાતું, ફાકીના બાબુ પાછળ નથી થતા. તમે કોઈ એવો અહીં કોઈ હગાવાલા આવે ને દેતા ને, બાકી ઢોર ખાહે ને ઉકળામાં જાય તો ખાતર થાય, પરવા ખેતરમાં કાંઈ આવી છે બે બી વધારે થાય બરોબર. એટલે એવો મગજ મારા હું. હાલો હવે આનું કામ લે નાખા બેસી આ શીરોજી થાય પેટ પૂજા કરેલા. અને પછી વરે કંઈક આગળ મુલાકાત કરીએ આપણે બરોબર. તો તમે કીને ભાગે ન થતા, આમાં સોટ્યા જો તમે વરે સ્ટોપ કરીને ભાગે જાવ તો પાછું સ્કીપ થઈ જાય. એટલે ના ના સ્કીપ એટલે તમે જાઓ તો સ્ટોપ કરીને જજો બરોબર, નકર તમને વરે જરા જરા આમાં જો મુદ્દા વ્યા જાય ને તો પાછું તમે પહેલેથી જોવું પડે આખો. એટલે આમાં મુદ્દો મુદ્દો જોવાનો બરોબર. વેશમાં તમે જોવો તમારું ભેગું ન થાય, એટલે સ્કીપ કરીને ન જતા બરોબર, સ્ટોપ કરીને વ્યા જજો. આ કોઈ જવું હોય તો નાનો પડાય મારાથી. હાલો તો આનું કામ લઈને ખાવું પછી મળીએ આગળ. સાહેબ કારક કારક એવી મજા આવે છે ને અંદરથી હરખ આવે. અમુક અમુક દી સાહેબ એવો જાય ને આપણો. અત્યારે જો ગામમાં જવાનું હતું એક ભાઈને દાખલો દેવા, તે દુકાનવાળો એટલે પીડ્યો હતો, તો હું દુકાનવાળાનો એટલે ગો, દુકાનવાળાને વાતોમાં સડાવે, રોલ કરી નાખ્યો ઠંડા ને ભૂંગળાનો મેળ આવે ગયો. એટલે અત્યારે બપોર સુધીનું થેગું આપણું સાહેબ. રોલ કરવાની એવી મજા આવે, તમે વાત પૂછોમાં સાહેબ, પણ આવડવું જોઈએ સાહેબ. એવી ટેકનિકથી મેં ગોરી પીવારીના, તમે વાત પૂછોમાં, કાંઈ ઘા કરી નાખ્યો. એની એની ધંતુરા ભાઈ ખબર ન પડી, વાતોમાં વાતોમાં કરી નાખ્યો ને જોરી ભરી લીધી મેં. એટલે આજનું ગોઠવાઈ ગયું. અને હવે જોઈએ કે પછી હાંજનું કાં થાય કે નહીં. આપણે હાલે સાહેબ, જો રોલમાં થઈ જઈએ ને એટલે કંઈ ટેન્શન જ નહીં સાહેબ. આપણે આપણું મગજમાં ઓટોમેટિક આઈડિયા આવે છે કે આનું કંઈ કરવું. એટલે હાલો, હું આ રસ્તામાં હે ગામમાંથી આવતો હતો, ઘેર જે તમને દેખાડે કેવા કેવા રોલ માર્યો, બરોબર? બના ગયો આમાં હો, જાતા નહીં કે નહીં. એ સાહેબ ઘેર પૂગી આવ્યો અને જો તમને દેખાડા કામ કામ રોલ માર્યો ને એ મી જો જો શિયાળા ભૂંગરા હે, શિયાળ પાંચેક ભૂંગરાનો રોલ માર લીધો. અને મરો ફરારી સેવડા ક્યાંથી આવે ગયા? ઓહો, ઝટઝટમાં નખાઈ ગયા હે. હા, એ તમે કઈ જોયું નતું. આ બે ફરારી સેવડાનો રોલ માર્યો, પછી એક આ સ્પ્રાઇટનો હી હો કરે નાખ્યું. જો આ જો સાલી વરાનું કરી નાખ્યું. મોટો લેવો તો પણ મોટો પછી મેં વરે દેખે જાય ને તો મેં આવી જાય હાથમાંથી. પછી મોટો નારા કર્યું ને મારે જેવડો હાથમાં આવ્યો ને એવડો મારા લીધો. અને આ ચાર પાંચ ગુલાફિયું ફ્રીજમાં પાણી બાનું કરે અને ગુલાફિયું હેરવે લીધી. એટલે ઘણી કા કોથળી ભરે લીધી, પણ એ જોતો જોવે ને તો તમે કરે નાખ્યું. અને આના માટે સાહેબ સ્પેશિયલ ટેલેન્ટ જોઈએ. આ જાડા મોટાનું કામ નહીં, જો આમાં હાથમાં આવી જઈએ ને તો આબરૂ વહી જાય અને શિયાળ ખાવી પડે. એટલે હે ને આના માટે ટેલેન્ટ જોઈએ. અને આ ટેલેન્ટ મારે પાસે, પણ જેની પણ શીખવું હોય ને એ કમેન્ટ કરજો, એટલે હું શીખવાડી, બરોબર? એટલે આવું હે. એટલે આજ બપોરનું તો થઈ ગયું, હાંજનું વિચારવું જોઈએ. બપોરનું તો થઈ ગયું, રોટલા નહીં કરવા પડે. એટલે સાહેબ આવો જ મગજ મારતો હોય, કેનું કરી નાખવું, કેવી રીતે કરવું. બાકી આમાં સાહેબ કરો ને તો જ ભેગું થાય, બાકી કાયદેસર અમે તમે જીવવા જાવ ને તો ન મેળ આવે. એટલે જો આજે એટલાનું મેં કરી નાખ્યું, બરોબર? આ હાંજ સુધી હાલી છે મારે. અને હાંજી કદાચ જો ઘટીએ ને તો પાછો મેળ આવી છે ને તો પાછો વાર ગામમાં આટો મારે આવે ને કરાવી. અને સાહેબ હાંજે તો ખબર ન પડે, લાઇટ આવક જાવક કરે ને એટલે હાબો હાબો હાબા બોથો મારે લાવું. અને હાંજી તો બને ને તો ફોર વ્હીલર જ જા, કારણ કે ગાય ગયા હે ને વધારે લબાસો લેવો હોય ને, હું જ્યાં ગામમાં કાળા કરજો અને જ્યાં એટલે હુડો ફેરવે આવા, એટલે એ કોઈની પાસે ખબર ન પડે, એવું ટેલેન્ટ છે મારામાં. એટલે હાલો હવે અટાણે નાસ્તો કલાક બપોરનું થઈ ગયું એટલે આને ખાઈ પીએ અને વરે લંબાવે જાય હું. અને વરે હાંજનું તો પાછું વધી તો ઠીક છે ને, કે પાછું વરે રાઉન્ડ મારે આવી જો મેળ આવી તો. એટલે આવું કર્યું. અને જો ચાલી વારો અને પાછી સ્પ્રાઇટ જો, એટલે આખી આખી આખો મારે જાય જમવા અટાણે પાછો તડકો એવો પડે એટલે ગાય ગા ગટગટાવે જાય. હાલો આ કરી નાખ્યું. એ હે ને નાસ્તો બાસ્તો કરેલા, બરોબર? પછી વરે આગળ વિચારીએ આપણે. એની સાહેબ કઠણાઈ તો જો મારે હાવ કેવી મારે વાહ જ પડે ગઈ, મારે ગઈ સાહેબ, બીજા કોઈને ખબર પડતી જ નહીં. નાસ્તો કરે ને હુવે ગો ઘડીક વાર. હું તો બાપા આવ્યો, બાપા કે પાડો છે ત્યાંથી સીપીઓ જોડી આવ્યો બર્તન હારવા હારું. તો હું વરે સીપીઓ જોડવા મળ્યો, તો સીપીઓ જોડવા ગોતીને પાડો ને વાતુમાં સડાવ્યો, મને ચા પીવાયો ને નાસ્તો કરાવ્યો ને સીપીઓ જોડવાનું ભૂલે ગયો ને ઘેર પાછો અડધે પૂગે આવ્યો. અને બાપી ગો યાદ આવ્યો સીપીઓ જોડવા ગોતો હું, અને હું તો મીર્યો ઠાલે ઠાલો.
આ કઠણાઈ કીડી જવા કીડી કેવા જાવ એ મારે ઠાલે ઠાલી મેર્યો. અને આ હરેકબેન હિંગુ લેતો આવ્યો, બે આપ્યું જોઈને કે એક કરન ખાજો. હરેકબેન હિંગુ આ હે મારો સીપીઓ ભૂલાઈ ગયો, નાખે ઘેર જાય તો વરે બાપા વારો કાઢીએ તો આથી પાડોશીના પાસે જવાય નહીં કે વરે કહીએ કે ઘણી ઘણી તો કાં ઘેર લેવા મરે. એટલે એ ખુરી હોય સાહેબ આમાં અમારે કઠણાઈ કીડી કેવા જાવ્યો એ. એટલે પાછો મારા ઘેર મારી એવો જોવો તા આમાં આમાં આથી અને કિલોમીટર સુધી છે મારા ગામ મારે, પણ આથી તમે ના ઘેર અમારે પૂગો ને તમારું કામ લેવાઈ જાય, તમે પછી કાંઈ ગાજીમાં જ ન રહ્યો એ. એટલે હાવ એવું. એટલે જો એ વરે કંઈક સીપિયાનું ગોઠવા નકર વરે ઘેર જાય ને તો બાપો વરે વારો કાઢીએ કે સાંભળતું નથી ના, વરે ફોન કરીએ પાડોશી પાછા અમારે એવા વરે મારા બાપને ફોન કરે કે ભાઈ તારો છોકરો ત્યાં જીકે ફોનમાં, એટલે એ હુરી પાછી અમારે. તો સીપિયાનું તે કંઈક ગોઠવા હું ઠાલે ઠાલો મેર્યો. અને આ સુથા કાઢ નાખ્યા એક દી જોવો તા આ સાઉનમાં આ એક બે લાખ પોર્યા ઉંદરડા રાતે ખબર ને ડેલા મૂક્યું તો ત્યાં સુથા કાઢ નાખે શેરી કોરાથી.
呃，做一个专业的演员吧。
આ ઢૂચુક ઢૂચુક થતું ને ધૂમ ધૂમ થાય વા હા છોટે જાય. હાલો ઘેર જાય ને કે સીપિયાનું ગોઠવા. હાલો સાહેબ સીપિયા તો પતે ગયું કઈ ઘા ગોત પાસે જોડે આવ્યો ને પાડો એને બે મીઠી વાતો કરી ને તો એ મોજમાં આવે ગો. એને યાદ ન રહે ને કે કામ ઘણી ઘણી આ મરે એ પતે ગો. અને હાલો હવે મારો વાહિંદા નાખવાનો ટાઈમ થાગો અને વાહિંદા નાખે દા હું જવો આ પીડ્યા એ વાહિંદા. અને તમને એ થાય કે આ ખોટિયું કરે પણ એવું કંઈ નહીં, હું કાયદેસર કરા. હા અને જો આ હે ને આ આ આ આ બે ભગતું એ ખાઈ ખાઈને પોદરા જ મૂક્યા રાખે, એને કંઈ બીજું કામ જ નથી. અને હવે હમણાં માંડવીનું કામ ચાલુ થાય ને એટલે આનું બેયનું કાયદેસર લેવાનું હે. તમારે બેયની જી ધતિંગું કરવા એ કરી લ્યો, જેટલું ખાવું એટલું ખાઈ લ્યો, બરોબર, જેટલું મોજ કરવી એટલી કરી લ્યો. હમણાં જો માંડવીનું કામ થયું ને તમને બે બેયની જો હું હે ને આગે ઢોર ન આકાના તો મારું નામ ફેરવી નાખજો. સાટવાનું રેવા દે, મારા એ લાગવગ નહીં મેળાવે, બરોબર. અને હું કાયદેસર જ કામ લે રેવા દે. એ કીધું ને સાટવાનું ના ના પાડા ને તું સાટવાનું મણી નહીં જરાય, લેપીનો મારા પાસે થવાનું જ નહીં, બરોબર.
你 别笑。呃，做一个 专业的演员吧。
અને કામ કાયદેસર લેવાનું છે. નહીં તું કે સાંભળે એ એ જો તાર ઉપર કામ કાયદેસર લેવાનું. ઓલાને મેં સમજાવી દીધું, બરોબર. હમણાં માંડવીનું કામ ચાલુ થાય ને એટલે બેયનું કામ લેવાનું હોય. તમારે જેટલું ખાવું ને એટલું ખાઈ લ્યો, બરોબર.
呃，做一个专业的演员吧。
જેટલું તમારે પોદરા મૂકવા એટલે મૂકી લે, પણ બેયનું કામ લેવાનું હોય. ભાગો કયો માં છે તો જવા દે એક આગળ ભમરારી ના મને તો હું જાડો મોટો ન સમજતો, સમજે લે એને કે આ દયા ખાઈને જવા દે કઈ નહીં. હમણાં હાથીમાં આડે ધોર તમને બે નહીં લા જ્યારે એટલે એવું હે. અને તમે બે જોવો માં, તમે બે કામ જોવો,
你别笑。
તમને બે નહીં કે મને મૂકી દે. હી તમે આ ખાઈ ખાઈને ઘૂંટડો ઘૂંટડો દૂધ કરો ને જી હાજી એ મને જરાય નથી મેળાતો.
呃，做一 个专业的演员吧。
તમારું કામ લેવાનું, મને તમારું કંઈક અલગ વિચાર જો મગજમાં મને જારવો. તમે બે આ એ કરો છો મને ખબર હે. તું તો મોટી હે, તું ભાન નથી પડતી.
呃，做一个 专 业的演 员吧。
જેટલું ખાઈએ એટલું દૂધ દઈએ, ભમરારી ન્યુ નીકળ્યું ખાવાનું જ કરો. હાલો તો પોદરા નાખે દા, એ આ ઓઢણી રાખે મેં માથે ઉડે નહીં ને, એટલે હું તમને જીવો હે ને એવું જ દેખાડી. જો હું કઈ હતારી નહીં. જો આ લુગને આમાં પહેર્યા હતા જોવા જાય તમે, જો આ આ માગેલ લુગડા હે શ- શનિવારીના, શનિવારી રવિવારીના હું ગોતો તે ઉપાડી આવ્યો. આ વીસ વીસ રૂપિયાના પાટલા જડ્યા તે મેં હાલીએ પહેરવા, નવા બવા લેવાના જ નહીં, રવિવારીને પહેરવાના. એટલે હાલો હવે ઘડીક આ બહેન વાતચીત કરીએ. એટલે હે ને આજનો બ્લોગ એ હું પૂરો કરા, બરોબર? અને કાલે વરે પાછા મળીએ આપણી નવે હેઠથી. એટલે આમાં કંઈક તમને નવું નવું ઉમેરતા ને તો તમને મજા આવે કાં. એટલે એ કાયમી કાયમી તમને નવું નવું હું જે મજા આવે ને એ નવું નવું તમને જોઈ દેહી ભાષામાં હા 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 ઉઠવાનો ના ખદાના તો મને તમે યાદ કરજો. અને તમારે કામ કરવાનું ખબર હે, જે નવા આવતા હોય ને એને ખાલી સબસ્ક્રાઈબ કરવાનું અને વિડીયોમાં જો મોજ આવે છે તો શેર કરી દેવાનું, બીજું કંઈ નથી કરવાનું. અને બેઠા બેઠા જોવાનું, જાય વિડીયો સાંભળ રાખે. અને એવું હોય તો બાલાજીની વેફર લઈ લેવાની, ફરાળી સેવડો, ઠંડુ એવું બધું એ ચાલુ રાખવાનું ખાવાનું, વિડીયો થતો રહેવાનો, એટલે મજા આવે કામ તમને મોજ આવે અને મણી પછી મોજ આવે. એટલે મજા આવે એવી કમેન્ટ થોડો મૂકો અને વિડીયોને શેર કરી દો, નવા આવી સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો હવે પાછા કાલે મળીએ અને નિરાંતે હોય જો પછી બહુ વહ્યા ન રાખતે તમે, પછી હી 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 કામ કર્યા રાખો. હું જોવા જો કરણ હી કરણ એવા દઉં પછી બહુ ન હાય, પેટમાં દુખે. હાલો ને મૂકો નહીં. એટલે હે ને એવું નવા હોય સબસ્ક્રાઈબ કરી દીજો અને વિડીયોને મોજા આવે શેર કરી દીજો, બરોબર? એટલે કાલે મળીએ અને હું વાહિદા નાખી દા, નકર આગલી વાર કોઈક આવે ને ઘરનું તો વારે લંધારીએ. વિડીયો ચાલુ હોય ને કોઈક લંધારે તો મારી થોડીક વેલ્યુ તો હોય ને, અહીં ઘરમાં તો ન હોય પણ થોડી ઘણી બહાર હોય એટલે કાં વયું જાય. એટલે હાલો કાલે મળીએ અને મોજ કરો અને શેર કરી દીજો. હાલો.